ખીરાઈ ગામમાં પોલીસ પર હુમલો થયો છે. દારૂના અડ્ડા પર રેડ કરવા ગયેલી પોલીસ પર હુમલો કરવામાં આવ્યો છે. ઇકબાલ ઉર્ફે ઈકો નામના બુટલેગરે ત્યાં દરોડા પાડવા માટે ગઈ હતી પોલીસ. ઇકબાલને પકડીને લઈ જતી વખતે આ હુમલો કરવામાં આવ્યો છે. સાત મહિલાઓ સહિત દસ લોકોએ પોલીસ પર હુમલો કર્યો. હુમલામાં છ પોલીસકર્મી ઘાયલ થતા સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. ઇકબાલની પૂછપરછ બાદ સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ કરાયું. કોમ્બિંગ દરમિયાન દારૂની ભઠ્ઠી અને હથિયારો પણ મળી આવ્યા.
દારૂ મળી આવતા એને આરોપીને એરેસ્ટ કરી અને લઈ જવાના જ્યારે પ્રયત્ન ચાલુ હતો ત્યારે તે લોકોએ વિરોધ કર્યો હતો અને એની મહિલાઓએ પણ આવીને હુમલો કર્યો. એમના એ લોકોએ બધાના હાથમાં હથિયાર ધારણ કરેલા હતા, ધોકા, પાઇપ, ધાર્યું, અલગ અલગ હથિયાર લઈ અને હુમલો કર્યો. અને એમાં ખાસ કરીને અમારા પોલીસમેનના માથાના ભાગે એક ટાંકા આવે એવી ગંભીર ઈજા થઈ અને ધોકાથી પાછળના ભાગે, પીઠના ભાગે વગેરે જગ્યાએ મારેલા હતા. અને જ્યારે પોલીસે ડિફેન્ડ કરી અને ગુનેગારને પકડી અને રવાના થયા ત્યારે પથ્થરમારો પણ કર્યો હતો.